જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો આજે અમે જઈએ છીએ લગ્નમાં ભાઈબંધના. દિલીપભાઈ તૈયાર થઈ ગયા છે.
રેડી હો આપણે.
આના નાના ભાઈ દીદી શું કે જગા આ જો રિહાણેલો છે, એ કે મને કોઈ લઈ નથી જતું.
હાલ બેટા, હાલ હું લઈ જા, હાલ હું લઈ જા, બે જા મારી ગાડીમાં.
તો જવાનું ક્યાં છે આપણે?
પડવા
પડવા બાડી પડવા power plant.
Power plant, Padva power plant હો.
ઓકે
સારું તો હાલો નીકળીએ આપણે.
હા, તો હળવે હળવે આપણે જઈએ. બે ગાડી લઈને જવાનું છે ને.
તો મિત્રો ફાઇનલી અમે જાનમાં પહોંચી ગયા છે અને ગાડીઓ મૂકી છે જાનથી થોડીક બહુ આગે, અમારે થોડીક તો નહીં બહુ આગે મૂકી કહેવાય.
હમ હળવે હળવે હાલીને જઈએ.
આ કૌશિકભાઈ કઈ કેવું છે કૌશિકભાઈ તમારે?
ના, બીજું તો કાંઈ કહેતા જ નહીં, એ બધું સસ્પેન્સ રાખવાનું.
હા, This is suspense. કાકા શેઠ કઈ કેવું છે તમારે? એક ટેણીયું અમારે હારે આવેલું છે, એક હું અને મારા જાનનો ઉતારો ઓલી બાજુ છે અને જાન આ લઈને આવેલા છે આ કરે. હારું હાલો તો અમે જમતા જમતા મળીએ હવે. કા
તો મિત્રો આ છે વરાજાની ફોર વ્હીલર અર્ટિગા. વરાજા તો ક્યારે બે કોને ખબર, એમ બેહી ગયા.
ઓલા છે પેલા આપણે ખડકાઈ ગયા.
હા આ ગોતી કઈ કહેતી હોય તો.
શું છે ગોપી? This is Gopi
અને આ બધા જો કલાકાર છે ને શણગારે છે, દેખાડી દો જરીક.
શણગાર.
શણગારવા વાળા અંદર બેહી ગયા એવું થઈ ગયું.
બહારથી દેખાડતા કૌશિક બધાને.
આવું છે. હાલે તો જાતો આમ નામ શરૂ રાખે ને અમને લેતા જાવ ઓલા ને ઓલા.
આશીષ બહારથી આખી ફોર વ્હીલ, બહારથી આખી ફોર વ્હીલ લઈ લેતા, આટલા નહીં લઈ જાય.
હાલો ભાઈ,
આ ફૂલ છે શણગારી છે આમ.
હા ભાઈ ફોટા પાડી રહ્યા છે. જયદીપભાઈ હું કઈ કેવું છે?
પડવા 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 પડવા.
લ્યો ભાઈ ગાભો મારી દો. હાલો આશીષભાઈ જગ્યા આપી દો.
તો મિત્રો અમે ફાઇનલી પહોંચી ગયા છીએ આથા બંગલા. આ છે આથા બંગલા, આ છે રવિમાન બધા. એ happy
Good morning.
<laughs> Good morning.
આવો, બીજું ક્યાં આવે?
આ છે આથા બંગલાનું જંગલ.
અમારા દાસભાઈ,
હે
અમારા દાસભાઈ, દાસભાઈ કોણ?
દાસભાઈ, જંગલ તો ખતરનાક છે જંગલ.
અમારા સોની.
તો ફાઇનલી આપણે દરિયા પોગી ગયા.
હવે અમે ચોળા પીવા જશું.
સોડા પીવા જવાની છે. આ વાંચી લો, દરિયાના બીચ ઉપર પ્લાસ્ટિક કચરો ફેંકવાની મનાઈ છે. આ બેઠવાના હારા બને કે લાકડાના છે ને
પથ્થરના
પથ્થરના. શું કરેલું છે?
આપણે આમ જવાનું. હા હા, ન્યા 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 હા, જો ઓલા આપણે શું નહીં કે ન્યા બાકડા
બરોબર છે.
શું નહીં બાકડા ધીમે
એ દરિયો એક નંબર છે એનો. મસ્ત આવે છે.
મારે ટોપી પહેરવી પડે
ટોપી પહેરવી પડે.
તો મને મજા આવે. આવી એમ તું હવે
એટલે ભાઈ તમે આવી આવો ને, ફોટા પાડવા છે.
તો માર નથી
તો કયા પિક્ચરમાં કામ કરેલું તમે ત્રણેય? એલા હે ફીર હેરા ફેરીમાં એવું છે?
ફીર હેરા ફેરીમાં. એમને
કેમાં?
દસ હજાર હતા ભાઈ છેલ્લે ઓલામાં.
હો હલો મિત્રો, અમે ફોટા પાડી રહી બધા છે, જોઈ લો વાહે.
બધું ન કહેતો,
હો બધું નહીં કહેવાનું.
બધું ન કહેતો.
હાલો બધું નથી કહેતા, પછી મળીએ. મિત્રો અમે ફાઇનલી ફોટા બોટા પાડીને નીકળી ગયા છીએ આથપથી વરરાજાના માંડવા તરફ. અમે આવ્યા હતા જાનમાં, જાનમાંથી ડાયરેક્ટ આવ્યા હતા હાથ બંગલા રખડવા માટે.
આખા બંગલા
રખડી લીધું, ફોટા બોટા પાડી લીધા ને હવે નીકળી જઈએ છીએ પાછા હાથપ ગામ બાજુ. બે ત્રણ મિત્રો હતા, હારે હારે હતા, પણ એ હારે આગળ વૈયા ગયા છે અમારથી. અને હું ને હેપી બે હાલ્યા જાય છે અત્યારમાં ધીમે ધીમે.
બધા ફોન આવે.
કાંઈ હેપી
ઓકે
ઓકે કરો,
ઓકે કરો.
મજા આવી ગઈ કાંઈ હેપી અહીં? હેપી ભાઈ તમારા તમારા સન ગ્લાસ લઈ લો મારી ભાઈ.
હજી આ તો ઓછું છે, અમે તો કેટલા રહી લાવો.
અહીંયા મસ્ત છે બધું, જો જોયા જેવી વસ્તુ છે આ બધી. દેખો આ બધું જૂના જમાનાનું તો આવડું આ છે ને એલા બંગલા હાથપ એ આવડું આ કાંઈથી ઓલ કે ઠીક. ઢાળ ચડીને કેમ લાગે છે ભાઈ? થાકી ગયો?
થકાઈ ગયું હાવ.
હા ઠકાઈ ગયો.
હાવ થકાઈ ગયું.
મિત્રો આ છે ગેસ્ટ હાઉસ હાથપ બંગલાનો.
જેને કપલમાં જરૂર હોય તે વહી આવજો.
પીકોક પીકોક આ બધા અલગ અલગ પ્રકારના નામ આપેલા છે બંગલોને. સ્ટે માટે છે આ બધું કા.
હમ
અમે પોગી ગયા છીએ હવે ઠેઠ બહાર ગેટે. સાચી વાત ને?
ઓકે ભાઈ, ઓકે કરો.
આ ઢાળ ચડીને કેમ થાકી ગયો? કેવો થાક્યો હતો?
બહુ થાક લાગી.
બહુ થાક લાગ્યો. અંદર આ છે હાથા મંગલાનો ગેટ.
ગાડીનો લઈ લેજે. હેપી રામ હેપી.
હા, મુલાકાત બદલ આભાર, આભાર તમારો. એ ટિકિટ વગર અમને જવા દીધા કા?
ઓકે.
ટિકિટ વગર જવા દીધા ને, આભાર તો કહેવાય ને બધાને. વાટે ન રહ્યા તમે યાર. આ જો મિત્રો ચેક કરો,
લાવો ચાવી કાઢો.
કિસકી ગાડી?
હેપી
તેત્રીસ અડતાલીસ.
હેપી અહીંયા લખાવાનું છે હેપી. ઓકે કરો.
ચાવી કાઢો, ઓકે કરો.
હારો હાલો, ચાવી ક્યાં છે આપણી?
ખીચામાં.
હાલો, આ ચાવી આપી દેવી છે. એ એ એ એ આ શું છે? આ શું છે?
બીએમડબલ્યુ ની ચાવી.
એટલે એ આ શું છે આ બધું?
हमारे पास बहुत पैसे है.
એવું હે? સારું હાલો મિત્રો, આપણે નીકળી જઈએ હવે અહીંથી તો સારું રહેશે કા?
હવ.
હવે નીકળી જાય તો સારું રહે ને અહીંથી.
સારું જ રે ને.
હાલો, ઓલા ગાડીઓ કાઢે છે, આપણી ગાડી નીકળી ગઈ છે, જોઈ લેજો. તો મિત્રો અમે આવ્યા હતા અત્યારે નાગધણી બા ખોડિયારમાંના મંદિરે, જાનમાંથી ડાયરેક્ટ સીધા અહીંયા. હાલો કાકા, તો આપણે દર્શન કરી આવી.
હા હાલો.
કાકા તમારે આવવાનું છે ને?
હા, જવાનું જ હોય ને અહીંયા.
તો વાંધો નહીં. જો કાકા એ જાનમાં એની યો બાઇક લઈને. તમારી બાઇકનું નામ શું છે?
Nexus
Nexus,
કપડા જો તમે ભાઈ.
Nexus S T S T model.
Nexus Nexus S T એવું છે એમ ને? શું છે તો તમારે?
હાલો પગે લાગી આવી.
હા તે હાલો લાગી જવું ને. સારું સારું હાલો મિત્રો, પગે લાગી લઈને પછી ઘરે ભાગવી.